તો આજકાલ રીલ બનાવી ફેમસ થવાનો મોહ વધતો જઈ રહ્યો છે. બાળકોથી માંડીને વૃદ્ધો સુધીનાને આ રીલ બનાવવાનો નશો ચડી ગયો હોય જાણે કે પોરબંદરના ધરમપુરમાં એક વૃદ્ધે રીલ બનાવવા રસ્તા પર જોખમી સ્ટન્ટ કર્યા હતા. હાઈવે પર આ વૃદ્ધનો બાઇક સાથેનો સ્ટન્ટનો વિડીયો વાયરલ થતા પોલીસે સમગ્ર મામલે હવે કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે વૃદ્ધની અટકાયત કરી માફી મંગાવી અને બીજી વખત આ પ્રકારની ભૂલ ન કરવાની વાત કરી છે. તો જે પ્રકારે આ સમગ્ર વિડીયો છે તે વાયરલ થયો હતો અને ત્યારબાદ પોલીસ એક્શનમાં આવી અને આ વૃદ્ધ વિરુદ્ધ પણ કાર્યવાહી કરી છે અને તેમની પાસે માફી મંગાવી છે.
આપું છું. આ જો વિડીયો ઉતાર્યો એ મને માફ કરી દીધો. હવે મારી જિંદગીમાં કોઈ દી વિડીયો નહીં ઉતારે. અને કોઈ બીજા હાંકતા હોય તો આવી ગાડી હાંકતા નહીં. મને લાગી જાય, કોઈ ખામલાને લાગી જાય. આ વડા વડપણ આ હાંકી લીધું, હવે નહીં હાંકું કોઈ દી.